ઝારખંડના જમશેદપુરમાં વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. કોવલી વિસ્તારમાં સ્કૂલમાં પાણી ભરાઈ જતા બાળકો ફસાયા. જમશેદપુરમાં 162 જેટલા બાળકોને રેસ્ક્યુ કરી બચાવી લેવાયા. ભારે જહેમત બાદ પ્રશાસને રેસ્ક્યુ કરી અને બાળકોને બચાવી લીધા છે. તો દ્રશ્યોમાં જોઈ શકાય છે, કોવલી વિસ્તારની અંદર જે રીતે સ્કૂલમાં પાણી ભરાઈ ગયા હતા અને બાળકો અહીં ફસાયા હતા. જમશેદપુરમાં 162 જેટલા બાળકો ફસાયા હતા, જેમને રેસ્ક્યુ કરી અને બચાવી લેવામાં આવ્યા છે. ભારે જહેમત બાદ પ્રશાસને રેસ્ક્યુ કરી અને આ તમામ બાળકોને બચાવી લીધા છે. ઘટના બની ઝારખંડના જમશેદપુરમાં. અહીં વરસાદથી જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદના પાણી અનેક વિસ્તારમાં ભરાયેલા છે, ત્યારે કોવલી વિસ્તારમાં પણ સ્કૂલમાં પાણી ભરાઈ ગયા હતા અને તેમાં બાળકો ફસાયા હતા. આકાશી દ્રશ્યો આજે ઘટનાના સામે આવ્યા છે. 162 જેટલા બાળકો હતા કે જેમને રેસ્ક્યુ કરી અને બચાવી લેવામાં આવ્યા. ભારે જહેમત બાદ પ્રશાસને આ બાળકોને રેસ્ક્યુ કરી અને બચાવી લીધા છે. ઝારખંડના જમશેદપુરમાં શાળાના બાળકો ફસાયા હતા. જે રીતે અહીં ભારે વરસાદ ખાબક્યો છે તેના કારણે અનેક વિસ્તારો પ્રભાવિત થયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે, જ્યાં શાળાના બાળકો ફસાયા હતા.